એ ઘટનામાં ભાઈ બીજું કાંઈ નથી, આ ખેડૂતને એને હેરાન કરવાની વાત છે. સરકારના જ અધિકારી અહીં ગામમાં તલાટી મંત્રી હોય છે, એ અહીં ચકાસણી કરીને દાખલો આપે છે કે ભાઈ આ ખેડૂતે ઓલરેડી મગફળીનું વાવેતર કરેલું છે, તે પછી તો એ દાખલો આપે છે. અને સરકાર ઉપરથી આવું સેટેલાઇટથી સર્વે કરાવે છે કે ભાઈ મગફળી આમાં મેચ નથી થતી, એટલે ખેડૂતને બીજા ગળાને એક તો ખેડૂત હોય અભણ, એ કચેરી ક્યાં ધક્કા ખાય, ટૂંકમાં એક ખેડૂતને બુમરાહ કરવાની વાત છે. rajkot તાલુકાનું અમારું કણકોટ અને રામનગર ગામ છે. અમારા ગામમાં 18થી 20 જણાને આવો પ્રોબ્લેમ આવ્યો છે કે જેનું રજીસ્ટ્રેશન રદ થયું છે. હવે ખરેખર અને સરકારને આવું કંઈ રાખવું જ ન જોઈએ અને સરકારના અધિકારીઓએ ખેડૂત પાસે મોકલવા જોઈએ અને પોતે રૂબરૂ આવી અને સર્વે કરી જવું જોઈએ. એક વખત તો જો કે તલાટી મંત્રી, વીસી, ગ્રામ સેવક બધા અહીંયા આવીને જોઈ ગયા છે, તેમ છતાંય સરકાર આવું રજીસ્ટ્રેશન કેન્સલ કરાવે છે.
જો પહેલાં તો રજીસ્ટ્રેશન કરવામાં ખેડૂતને લાઇનમાં ઊભા રાખી અને છેલ્લે એમ કહે કે તમારે મગફળી નથી, તો એ ખરેખર આ વાત યોગ્ય નથી. આ ખેડૂતને હેરાન કરવાની વાત છે. આ કોઈ એક ખેડૂતનું નથી, આ દરેકને એવા મેસેજ આવે છે, ઘણા બધાને આવ્યા છે. હજી તો 2 દિવસ પહેલાંના જે આગળ રજીસ્ટ્રેશન થયા એને મેસેજ આવ્યા, હજી આગળ કેટલાને આવે એ કાંઈ ખબર નથી. તો આનું છે ને સરકારે જાતે નિરીક્ષણ એના અધિકારી દ્વારા કરાવવું જોઈએ અને સેટેલાઇટનું બાનું દઈને ખેડૂતને હેરાન ન કરવા જોઈએ. છતાંય આનું આવું કરવું એટલે ખેડૂતને હેરાન કરવાની જ બાબત છે. આ જો આવું ન કરવું હોય તો ખેડૂતને એક બંધારણ આપી દેવો જોઈએ ભાવનું ઓપન માર્કેટમાં કે ભાઈ આટલાથી નીચે સરકારનો એક ટેકો હોવો જોઈએ, તો એ પ્રમાણે કાંઈક આયોજન કરે તો થાય. બાકી આવી રીતે તો ઉતારો કાઢીને હાટે અમારે ખોટી મગફળી નથી દેવી, ઉતારો કાઢીને ટકાવારી પ્રમાણે એને ભાવ દઈએ તો એમને વાંધો નથી, પણ આવી રીતે હેરાન ન કરે, બસ એટલું જ.